ગુજરાતમાં તમે ક્યાં પણ ડિલિવરી મંગાવશો ને બે દિવસની અંદર તમને ડિલિવરી મળી જશે. હોય તો આવા ટાઈપની વસ્તુ રાખીને તમે ડબલના મુનાફો કમાઈ શકો છો. એવી તમારી દુકાનમાં, તમારા ઘરમાં ગ્રાહકોનું ટ્રાફિક જામ થશે. જો આ વસ્તુ પચાસમાં મળવાની રહેશે. ઢગલા બંધ જેટલી ક્વોન્ટિટી જોઈએ એટલી મળશે. તમે સ્ક્રીનશોટ કાઢીને લઈ શકો છો. કોટનની આઈટમ છે, રફ એન્ડ ટફ આઈટમ આવશે.
તો કેમ છો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને અહીંયા તમને રોડ દેખાય છે ને, સુરતમાં હું ઊભો છું, સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં. અને આ વીડિયો તમારા માટે ખૂબ જ કામનો થવાનો છે, એટલે આખો વીડિયો જોજો. જે ઘરે બેઠા બિઝનેસ કરે છે, નાનો ધંધો કરે છે, શોપ છે કે નવું સ્ટાર્ટઅપ કરવું છે, એમને અહીંયાથી બહુ જ સસ્તા ભાવમાં હોલસેલમાં સાડીઓ મળવાની છે. અને આપણે ફેક્ટરી આઉટલેટમાં આવ્યા છીએ, એમના ઓનર પાસે જઈને બધી ડિટેલ મેળવવાની છે અને સાડીઓ પણ તમને દેખાડવાની છે. એટલે આ વિડીયોમાં બન્યા રહેજો છેક સુધી, તમારા કામનો વીડિયો છે. ચાલો વીડિયો આપણે ચાલુ કરીએ. તો હું આવી ગયો છું પ્રગતિ ટેક્સટાઇલમાં, જે ફેક્ટરી આઉટલેટ છે અને સૌથી સસ્તી સાડી મેં આગળ તમને વિડીયોમાં કીધું, એટલે કે પચાસ રૂપિયાથી અહીંયા સ્ટાર્ટિંગ થઈ જવાની છે સાડી. અને આગળની બધી જ ડિટેલ આપણે અહીંયાના ઓનર ભાવેશભાઈ પાસેથી લેશું. કેમ છો ભાવેશભાઈ, મજામાં?
મજામાં સાહેબ, મજામાં.
હા, તો હવે આપણે આપણે અહીંયા કઈ કઈ સાડીઓ રાખીએ છીએ, કેટલાથી સ્ટાર્ટિંગ છે અને અપ રેન્જ કેટલી છે, એ બધી જ ડિટેલ આપણે.
આપણા બધા ગુજરાતી ભાઈઓને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. આપણી પાસે માત્ર પચાસ રૂપિયાથી સાડીઓ ચાલુ થઈ જાય છે, જે આવા ટાઈપની રહેવાની છે. તમને જોઈ શકો છો, આ કોટન બેઝ આઈટમ આવવાની રહેશે. જો આ વસ્તુ પચાસમાં મળવાની રહેશે. ઢગલા બંધ જેટલી ક્વોન્ટિટી જોઈએ એટલી મળશે. તમે સ્ક્રીનશોટ કાઢીને લઈ શકો છો. કોટનની આઈટમ છે, રફ એન્ડ ટફ આઈટમ આવશે. પચાસ રૂપિયામાં મળશે તમને આવા ટાઈપની વસ્તુઓ, જોઈ શકો છો, પચાસમાં મળશે. પછી એના પછી તમને બતાવી દઉં, આ જો આ તમને મળશે માત્ર પાસઠ રૂપિયામાં તમને આ વસ્તુ મળવાની રહેશે. સાડા પાંચ મીટરનું કટ આવે. સોની અંદર જે પણ સાડી લેશો એ તમને મિક્સમાં મિક્સમાં મળવાની રહેશે. તમને ઓડામના આપવા હોય કે પછી સેલ નાખવું હોય, નાઇન્ટી નાઇનનો સ્ટોર નાખવો હોય તો આવા ટાઈપની વસ્તુ રાખીને તમે ડબલના મુનાફો કમાઈ શકો છો. એવી આપણી પાસે વસ્તુ મળશે. હા જો સાહેબ, હા
હા, બરોબર છે. અને કોઈને નાનો બિઝનેસ શરૂ કરવો હોય અને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે અહીંયા આવવું જ પડે કે પછી ફોનથી પણ?
હા તો જો સાહેબ, આપણા ગુજરાતમાં તો હવામાં વેપાર વસે છે. મારું તો એક જ કહેવાનું છે કે જે ભાઈબંધને કે મિત્રને કંઈ જરૂર છે, બિઝનેસ કરવાનું છે, તો એકવાર તમે સુરત આવો, પહેલાં બેસો, વસ્તુ સમજો કે કેવી રીતે તમને સાડી વેચવાની છે, કઈ ક્વોલિટી રાખવાની છે, કેવી રીતે વાત કરશો ગ્રાહક સાથે, અમે બધું સમજાવીશું તમને.
હમ હમ
પછી તમને બિઝનેસમાં ઉતારશું અને તમે બહુ નજીવા કિંમત દસથી પંદર હજાર રૂપિયામાં તમે પોતાનું મેન્યુફેક્ચરનો ધંધો પોતાનું ચાલુ કરી શકો છો. અને સાડી એવી વસ્તુ છે, આ શાકભાજી નથી સાહેબ કે ખરાબ થઈ જવાની. આવી વસ્તુઓ તમે રાખશો તો તમારે ત્યાં ચાલશે. હવે આ આરામથી તમે બસોમાં વેચો, એકસો વીસ રૂપિયામાં તમને બ્લાઉઝ સાથે આ સાડી મળવાની રહેશે. જોઈ શકો છો તમે, એકસો વીસ રૂપિયામાં મળશે, એ પણ બ્લાઉઝ સાથે સાહેબ. હા જો સાહેબ,
મતલબ તમારે બિઝનેસ કરવો છે પણ કોઈ જાતનું નોલેજ નથી ને, તો અહીંયાથી એ બધું જ તમને મળવાનું છે.
હા બધું સમજાવીશું. અને ધારો કે ધારી લો કે તમે મારી પાસેથી આ સાડી લઈ ગયા, કોઈ બીજી લઈ ગયા, ટોટલ તમે સમજી લો સો સાડી લઈ ગયા, એમાંથી તમારી એંસી વેચાઈ ગઈ, બરાબર, તમારી વીસ સાડી નથી ચાલતી, તો તમને એક વર્ષની ગેરંટી, એક વર્ષ દરમિયાન તમે બદલીને બીજું માલ લઈ શકો છો, એવું ચિંતા નહીં કરવાની સાહેબ.
શું વાત છે,
જો તમે ઘરે છે બિઝનેસ ચાલુ કરવામાં આવે, તમારું ગામડું છે, ગામડામાં જેવું ટેસ્ટ ચાલે ને સાહેબ એવા તમને વસ્તુ મળશે. તમારા ઘરે લગ્ન પ્રસંગ છે, ઓળામણા લેવા છે, તોય તમારે આપણી પાસે સસ્તામાં સસ્તી સાડીઓ મળી જશે, જે રાખીને તમે બે પૈસા કમાવી શકો છો.
કમાઈ શકો.
એવું છે સાહેબ. આ જો સાહેબ, અમારે તો ઘણા બધા ગ્રાહક અહીંયા આવે પોતે. હવે ધારો કે તમને આ ક્વોલિટી જોઈએ, આમાં કેવું કામ આવે, ઝરીનું કામ આવે, કેવું આવે, લેટેસ્ટમાં શું ચાલે છે, બધા પ્રકારની સાડીઓ ઓન the spot તમને અહીંયા મળવાની હશે.
હમ હમ
અને તમે સ્ટોક પણ જોઈ શકો છો, ઘણો બધો સ્ટોક છે. સારી લો કે તમે આ સાડી લીધી તો આમાં જેવું રીતે કલરનું મેચિંગ હોય છે જોઈ શકો છો તમે. હવે આ જો આ સાડીનો કન્સેપ્ટ જોઈ શકો છો, જેવી સાડી આવશે એની સાથે કેવી રીતે બ્લાઉઝ આવશે, એની પેકિંગ જોઈ શકો છો. એની સાથે સાથે બીજી વસ્તુ બતાવી દો તમને, આ જોઈ શકો છો તમે. આવા ટાઈપની પેકિંગની સાથે વસ્તુ તમે રાખશો ને તો તમારી દુકાનમાં, તમારી ઘરમાં ગ્રાહકોનું ટ્રાફિક જામ થશે, એટલી ગેરંટી આપો. સાથે સાથે હા હા
હા, હવે વાત થઈ ગઈ અહીંયા આવીને ખરીદી કરવાની. અને જો એકવાર હું અહીંયાથી લઈ જાઉં, સપોઝ હું જ તે હું બિઝનેસ સ્ટાર્ટ કરું છું, એકવાર લઈ ગયો અને બીજી વાર મારે અહીંયા ધક્કો ના ખાવો હોય.
હા હા ઓકે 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 હા હા તમે વીડિયો કોલથી આપણી આપણો નંબર તમે લઈ જવાનો, બિલ પર નંબર હોય છે, સાથે સાથે તમને અમારો નંબર એ આપી દઈશું.
અચ્છા,
એમાં તમને વોટ્સઅપ પર બધા નવા નવા ડિઝાઇનોના ફોટા આવતા રહેશે. તમે પોતે પોતે રૂબરૂ વીડિયો કોલ કરીને તમને જે ગમે ને, હવે ધારી લો કે તમે દસ વસ્તુ લઈ ગયા, એમાંથી તમારી આઠ ચાલી ગઈ, તો આઠમાં ખ્યાલ આવી જાય કઈ ચાલવાની છે, તો એ વસ્તુ તમે વીડિયો કોલથી જોઈને તમને પસંદ કરીને અહીંયાથી પાર્સલ મોકલાય છે. ગુજરાતમાં તમે ક્યાં પણ ડિલિવરી મંગાવશો ને બે દિવસની અંદર તમને ડિલિવરી મળી જશે. એવું છે સાહેબ. હા જો આખા ગુજરાતમાં ક્યાં પણ મંગાવો તમે, દોઢસોથી બસો રૂપિયામાં તમારા ઘર સુધી માલ પહોંચી જાય છે.
આખા ગુજરાતમાં.
એવું છે સાહેબ. હા જોઈ શકો છો.
એટલે તમે પસંદગી વિડીયો કોલથી પણ કરી શકો છો, બીજી વાર તમારે ધક્કો પણ નહીં થાય.
હા હા, ધક્કો પણ નહીં થાય અને વસ્તુ એવી મળશે કે જ્યાંથી તમારું ત્યાં ગ્રાહક બીજી વાર માંગે. જેવું ગુજરાતમાં ટેસ્ટ ચાલે ને, પટોલાથી માંડીને ઘરચોલાથી માંડીને ફેન્સી આઇટમથી માંડીને દરેક પ્રકારની વસ્તુ આપણે ત્યાં મળવાની રહેશે. જોઈ શકો છો તમે, એકથી એક.
અને વસ્તુ એવી છે કે ગ્રાહક એકવાર લઈ જશે ને બીજી વાર તમારી પાસે જ આવશે.
હા, કન્ટિન્યુઅસ જેવું.
એવું નથી કે ગ્રાહક છેતરાઈ જશે, છેતરાશે નહીં એટલે બીજી વાર તમારી પાસે આવશે.
હા હા, એવી રીતે તમને વસ્તુ મળશે. વસ્તુઓ તમને સૌથી સસ્તી અને સારા ક્વોલિટી મળશે, જેના લીધે તમારા ગ્રાહક તમારાથી બંધાય, બરાબર. એની સાથે સાથે એક વાત પણ કહી દઉં કે તમે સુરત આવવા માંગતા હો તો આપણું પડે છે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તેરસો ચાલીસ પ્રગતિ ટેક્સટાઇલ કરીને. અને સુરત આવો તો બાપુ એક વસ્તુનું ખાસ ખ્યાલ રાખજો મારા મિત્ર, અહીંયા દલાલ એજન્ટથી ખાસ સાવચેત રહેવાનું, કમિશનવાળાથી સાવચેત રહેવાનું. એ ભેરવી નાખે, એ તમને કહેશે કે અહીંયા ચાલો ત્યાં ચાલો, તમને ફેક્ટરી લઈ જાઓ, રિક્ષાવાળો હોઈ શકે, હોટલવાળો હોઈ શકે, રસ્તા ઉપર ચાલવાવાળા અજાણ્યા લોકો હોઈ શકે, એ કહેશે અહીંયા ચાલો ત્યાં ચાલો, તો એમની ચક્કરમાં નહીં પડતા, નહીં તો ખોટું તમારું નુકસાન થાય, એ લોકોનું કમિશન હોય છે, એમનાથી સાવચેત રહેવાનું. જ્યાં પણ જશો ડાયરેક્ટ જાઓ, પહેલાં જુઓ યોગ્ય રીતે તમને કઈ સલાહ આપે, કેવી રીતે વેચવાનું. માલ તો સુરતમાં ગંગા નદી તાપી હોય ને સાહેબ એવું મળે, પણ કેવી રીતે વેચવાનું છે એ શીખવું મહત્વનું છે. અને આપણા ભાગમાં કેવું સ્ટેજ ચાલે છે એ લઈ જાઓ તો જ તમારી દુકાન ચાલે સાહેબ, કે તમારું ઘરથી બિઝનેસ ચાલે, એવી રીતે આપણે સેટઅપ કરી આપીએ સાહેબ.
અને બીજી વાત એ કે અહીંયાથી તમે માલ લેશો ને એટલે પછતાશો નહીં.
હા
મેઇન તો એ છે, કે સો સાડીમાંથી એંસી વેચાણી હોય તો એક વર્ષમાં તમે વીસ સાડી બદલાવી આપો આપે છે, એટલે ગેરંટી વાળું છે.
હા આરામથી બદલી શકો, બદલી જ આપીએ છીએ. કેવું છે સાહેબ, નવું નવું છે, ગેરંટી વાળું છે. કોઈ કોઈ વસ્તુ નહીં ચાલે, જરૂર તમારે જરૂર નથી કે તમારે ત્યાં કોટન ચાલી જવાનું છે. ધારો કે પ્રિન્ટ વધારે ચાલે તો નેક્સ્ટ ટાઈમ પ્રિન્ટ રાખો, કોટનની મને પાસે આપી દો તો તમારું કોઈ જાતનું નુકસાન, તમે ખાલી આમ ખાઓ, ગોટલીઓની ચિંતા નહીં રાખતા, એવી રીતે તમને સેટઅપ કરી આપીશું સાહેબ.
એટલે ખાસ ભાવેશભાઈએ કીધું એમ દલાલોથી તો ચેતતા જ રહેજો, સાવધાન રહેજો, કેમ કે એ લોકો બીજી ખોટી જગ્યાએ તમને લઈ જશે. બાકી આ ડિસ્પ્લે ઉપર જે નંબર દેખાય છે એમાં ફોન કરીને તમે એડ્રેસ પૂછશો તો પણ આસાનીથી આવી જશો અને પૂરું એડ્રેસ પણ તમને દેખાતું જ હશે, કેપ્શનમાં બધી જ ડિટેલ મળી જશે. એટલે ખોટી જગ્યાએ દલાલોના ચક્કરમાં ક્યારેય ના પડતા. તો ઘણી બધી ડિટેલ આપણને આ વિડીયોમાં ભાવેશભાઈ તરફથી મળી ગઈ છે. એટલે તમને એટલું જ કહીશ કે બિઝનેસ કરવા માંગતા હો તો જરાય અચકાયા વગર એક વખત કોલ કરી દેજો અને એક વખત રૂબરૂ મુલાકાત કરજો. તમને અહીંયાથી બિઝનેસ આઈડિયા પણ મળી જશે અને તમારો બિઝનેસ સ્ટાર્ટ થઈ જશે. એ સપનું સપનું નહીં રહે, તમારું સપનું અહીંથી સાકાર થશે. તો બસ નંબર ડિસ્પ્લે ઉપર પણ છે, કેપ્શનમાં પણ છે, એડ્રેસ પણ મળી જશે. એટલે જલ્દીથી આ વીડિયો જોઈને ફટાફટ કોલ કરો અને તમે પણ તમારો નવો બિઝનેસ સ્ટાર્ટ કરો. આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને જજો, કેમ કે આવા ઇન્ફોર્મેટિવ વીડિયો તમને અહીંયા મળતા રહેશે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.